નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય ગણિતનું તારીખ 19/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું 100% સાચા પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. મેં સાઈડમાં જે સોલ્યુશન લખ્યું છે એનું પણ તમે જોઈને નક્કી કરજો તમારા જવાબ સાચા થાય છે કે ખોટા થાય છે. ઓકે, તો વિડીયોને અંત સુધી જોવાનો છે. તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો જો પહેલો પ્રશ્ન એવો આપેલો હતો કે 4 પંચમાંશનો સમ અપૂર્ણાંક શોધો જેનો, હવે એની અંદર પાછા બે બે દાખલા આપેલો છે કે જેનો છેદ 20 હોય એવો અને જેનો અંશ 12 હોય. તો છેદ 20 હોય એના માટે મિત્રો જવાબ આવશે 16 વીસાંશ, જે બાજુમાં ગણેલું દેખાય છે, અને અંશ 12 હોય એનો જવાબ આવશે મિત્રો 12 પંદરાંશ, જે પણ બાજુમાં ગણેલું છે. બીજો છે 5 અષ્ટમાંશનો સમઅપૂર્ણાંક શોધવાનો છે, મતલબ એના જીવન જેવો એના સરખી કિંમતનો અપૂર્ણાંક શોધવાનો છે, જેમાં પહેલા દાખલામાં અંશ 15 હોય અને બીજા દાખલામાં છેદ 40 હોય. આ રીતનો આપણે એનો સમઅપૂર્ણાંક બનાવવાનો હતો. તો પહેલામાં જવાબ આવશે મિત્રો 15 ચોવીસાંશ, કઈ રીતનો આવે એ પણ ગણતરી કરેલ છે, અને બીજામાં આવશે મિત્રો 25 ચાળીસાંશ. ત્રીજો પ્રશ્ન છે 5 દુત્યાંશનો સમઅપૂર્ણાંક શોધો, જેમાં અંશ પહેલા દાખલામાં છે છેદ 16 હોય અને અંશ 45 હોય, એ બીજો દાખલો. તો જુઓ છેદ 16 હોય એવો અપૂર્ણાંક બનશે 40 સોળાંશ અને અંશ 45 હોય એવો અપૂર્ણાંક બનશે 45 અઢારાંશ. ઓકે, તો મિત્રો હવે જો આપણે ચોથો પ્રશ્ન આગળ જોઈશું કે 7 તૃતીયાંશનો સમઅપૂર્ણાંક શોધવાનો છે, જેમાં અંશ 28 હોય અને છેદ 18 હોય. તો જુઓ જેમાં અંશ 28 હોય એમાં મિત્રો અપૂર્ણાંક બનશે 28 બારાંશ, જે તમને ગણતરી સંગાત સાથે લખેલો છે એ તમે જોઈ નાખજો, અને છેદ 18 હોય એનો અપૂર્ણાંક બનશે મિત્રો 42 ભાગ્યા 18. પછી પ્રશ્ન 2 અને જેમાં તમારે સંકેત મૂકવાનું હતું એમાં જુઓ પહેલા દાખલામાં આપેલ છે કે કોણ મોટું થાય, જે મોટું થાય એની સાઈડ આ રીતનું ચિહ્ન રહેશે, એટલે પહેલાંની અંદર જવાબ આવશે તમને જે બોક્સમાં દોરેલ દેખાય છે એ સેમ. પછી બીજાનો પણ એવી રીતનો જવાબ આવશે જેમાં 1 પંચમાંશ લેસ ધેન 3 પંચમાંશ થાય. ત્રીજો દાખલો છે 6 સપ્તમાંશ લેસ ધેન 3 દુત્યાંશ છે, અને ચોથો છે 5 દુત્યાંશ ને 20 અષ્ટમાંશ, તો એ બંને કેવા સરખા થશે, અંશ છેદ ઉડાડશો તો ચોથામાં બરાબર આવશે. પછી દાખલા આપેલા છે. હવે જો દાખલાની કોઈ ગણતરી નથી કરી, તમને ડાયરેક્ટ એનો જવાબ કહું કે એમાં આ જવાબ આવે છે, તો સાંભળીને તમે નોટ કરતા રહેજો. ઓકે, હવે જો મિત્રો પહેલાં 200 પાનાવાળો પ્રશ્ન છે આપણે કે 200 પાનાના એક પુસ્તકમાંથી કૃતિએ 50 પાના વાંચ્યા અને કૃપાએ એ પુસ્તકના 3 પંચમાંશ જેટલા પાના વાંચ્યા, તો કોણે ઓછું વાંચ્યું? તો ડાયરેક્ટ એનો જવાબ હું તમને કહું, તમે સાદુરૂપ આપશો તો એનો જવાબ આવશે મિત્રો કૃતિએ. કોણે ઓછું વાંચ્યું? તો કૃતિએ જ ઓછું વાંચ્યું. બીજો છે એમાં એમ છે કે કોણે વધુ સમય સુધી રસોઈ બનાવી, તો બીજામાં જવાબ આવશે મિત્રો મૈત્રી. અને ત્રીજો પ્રશ્ન છે એમાં એવું કીધું છે કે એક કેકમાંથી કોણે ઓછો ભાગ ખાધો, સરખામણી કરવાની હતી, તો એમાં જવાબ આવશે મિત્રો શોભનાએ. જો એમાં બે છોકરીઓ છે, શોભનાએ 2 પંચમાંશ ભાગ ખાધો અને કૃતિકાએ 3 પંચમાંશ, તો કોણે ઓછો ખાધો? તો જવાબ આવશે શોભનાએ.
પછી સંખ્યામાંથી કઈ મોટી છે તે જણાવવાનું હતું. તો એમાં જો પહેલી સંખ્યા છે એમાં મોટી થશે 0.09 કે 0.03, તેનો જવાબ આવશે મિત્રો પહેલામાં 0.09, બીજામાં જવાબ આવશે મિત્રો 1.40, ત્રીજામાં મોટી સંખ્યા થશે 3.340, ચોથામાં મોટી થશે 0.19. પછી આગળ જુઓ, દશાંશનો ઉપયોગ કરીને પ્રશ્નનો જવાબ આપવાનો હતો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે દશાંશનો ઉપયોગ કરીને રૂપિયા સ્વરૂપમાં ફેરવવાના હતા. એમાં બે દાખલા આપેલા, એક 735 પૈસા છે, તો એના રૂપિયા કેટલા થાય? તો એને 100 વડે ભાગવાના, તો જવાબ આવશે 7.35 રૂપિયા. અને બીજો છે 80 રૂપિયા 40 પૈસા, તો 80 તો રૂપિયામાં જ છે, વત્તા 40 પૈસા છે એને 100 વડે ભાગવાના, તો 40 પૈસાને 100 વડે ભાગીએ તો જવાબ શું આવશે? 0.40, તો ટોટલ થશે 80.40 રૂપિયા. હવે બીજા દાખલામાં આપણે કિમીમાં ફેરવવાનું હતું, જે મીટરમાં આપેલું છે. તો કિમીમાં ફેરવવા માટે, મતલબ કિલોમીટરમાં ફેરવવા માટે 1000 વડે આપણે ભાગવા પડે. તો પહેલાંનો જવાબ થશે 4.443 કિલોમીટર અને બીજાનો જવાબ થશે મિત્રો 26 કિલોમીટર, 26.013 કિલોમીટર. ફરી દાખલા આવ્યા છે આપણે, જેમાં એવું કહેલ છે કે જો સુહાની 5 કિમી અને 300 મીટર, તો કુલ કેટલું અંતર ચાલે છે એ લખવાનું છે આપણે પ્રશ્ન 4નો. તો એમાં જવાબ આવશે મિત્રો, જો પહેલાંનો ડાયરેક્ટ તમને કહી દઉં કે એમાં કુલ કેટલા કિલોમીટર ચાલશે, તો 7.380 કિલોમીટર, જે મીટરમાં આપેલા છે એને કિલોમીટરમાં ફેરવીને પછી આપણે સરવાળો કરવાનો રહેશે પહેલા દાખલામાં. બીજો છે એમાં જવાબ આવશે મિત્રો 61.15 રૂપિયા. ત્રીજો પ્રશ્ન છે એમાં જવાબ આવશે મિત્રો 25.470 કિલોગ્રામ, જેમાં જો વસ્તુ લીધેલ છે ચોખા, ખાંડ ને લોટ, તો કુલ વસ્તુ કેટલું થઈ? તો એ બધાનો પહેલાં જો કિગ્રા અને ગ્રામ, કિલોગ્રામ, ગ્રામ, કિલોગ્રામ અને ગ્રામ એ જે છે ને એ બધાને પહેલાં કિલોગ્રામમાં ફેરવીને ટોટલ સરવાળો કરશો તો એનો જવાબ આવશે 25.470 કિલોગ્રામ. ચોથું છે એમાં તમારે કોણે કેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું, તો બાદ બાકી થશે, તો જવાબ આવશે 21.86. હવે પાંચમો પ્રશ્ન છે જેમાં તમને અમેરિકાના એક શહેરમાં જૂન માસમાં થયેલ મોટર અકસ્માતોની સંખ્યા આપેલી છે અને એનો આપણે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને કોષ્ટકમાં દર્શાવવાનું છે. તો તમારે સંખ્યા ગણવાની, જુઓ અકસ્માતો સંખ્યા લખવાની અને એક આવૃત્તિ ચિહ્નનું કોષ્ટક બનાવવાનું અને કુલ સંખ્યા લખવાની. તો એક જુઓ સાઈડમાં કોષ્ટક સેમ ટુ સેમ બનાવેલું છે આપણે. તો કે અકસ્માત એક કેટલી વખત થયા? તો 2 વખત થયેલા છે, તો એના આવૃત્તિ ચિહ્નમાં 2 લીટા દોરવાના રહેશે. પછી અકસ્માતો બે સંખ્યા અંદર કેટલી વાર આપેલી છે? તો કે 5 વખત આપેલી છે, તો 4 ઊભી લાઈન ને એક આડી કરી અને સામે 5 લખવાનું. તો એ રીતનું સેમ ટુ સેમ લખવાનું હતું. આ તમને સાચું કોષ્ટક બનાવેલું આપેલું છે.
બીજા દાખલામાં પણ એવી રીતનું છે કે ધોરણ 6ના 30 વિદ્યાર્થીઓ મીઠાઈની પસંદગી કરે છે અને આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને કોષ્ટકમાં દર્શાવવાનું હતું. તો આપણે આમાં મીઠાઈનું નામ લખવાના, એ કેટલી વખત આવ્યા છે એના પહેલાં આવૃત્તિ ચિહ્નમાં લખવાના અને પછી એની સંખ્યામાં લખવાના. ઓકે, તો આવૃત્તિ ચિહ્નમાં દૂધપાક આવશે મિત્રો 8, જલેબી આવશે 6 વિદ્યાર્થીઓ, તો એનું આવૃત્તિ ચિહ્ન આ રીતનું થશે. બરફી આવશે 9 વિદ્યાર્થીઓ, તો એનું આવૃત્તિ ચિહ્ન આ રીતનું બનશે. અને લાડુ આવશે 7 વિદ્યાર્થીઓ, તો એનું આવૃત્તિ ચિહ્ન આ રહ્યું. ઓકે, પછી જુઓ ચિત્રનું આપણે આલેખન કરી અને પ્રશ્નોના જવાબ આપવાના છે. અને એમાં તમારે ખાસ શું જોવાનું હતું, ઉપર જુઓ દર્શાવેલું છે કે એક ચોરસ બરાબર 100 પેટી ગણવાની. તો પહેલો પ્રશ્ન છે, કયા વેપારીએ સૌથી વધુ કેરીની પેટીઓ વેચી છે? તો સૌથી વધારે વેચવાવાળા કોણ છે? તો જુઓ સૌથી વધારે પહેલાં રહ્યા એ જ આવશે કે કેહુલભાઈ. અને કેટલી પેટીઓ વેચી? તો કે 8 દેખાય છે આમાં, પણ એક પેટી એટલે 100 ગણવાની, તો 800 પેટીઓ વેચી. બીજો છે નયનભાઈ અને કેહુલભાઈ કુલ કેટલી કેરીની પેટીઓ વેચી છે? તો એ બંનેનો સરવાળો કરવાનો, તો જવાબ આવશે 1300 પેટી. સી છે કે કયા બે વેપારીઓ સરખી સંખ્યામાં કેરીની પેટીઓ વેચી? તો એમાં જવાબ આવશે મિત્રો દીપેનભાઈ અને બીજો આવશે વિનયભાઈ. આ દીપેનભાઈની પેટીઓ અને આ વિનયભાઈની પેટીઓ જે સરખો વેચવામાં આવેલ છે. અને ડી છે કે ગુમાનભાઈ નામના વેપારીએ કુલ કેટલી કેરીની પેટીઓ વેચી? તો આપણે ગુમાનભાઈની અંદર 4 બોક્સ દેખાય છે, તો એક બોક્સ એટલે 100 પેટી, તો 4 બોક્સ એટલે 400 પેટીનો જવાબ આવશે. એવી રીતના બીજો પ્રશ્ન પણ આપેલો છે, પણ એમાં જોજો એક તમને ગામનું નામ આપેલ છે, ગાયની સંખ્યાઓ આપેલ છે, એક વર્તુળ કરેલું હોય ને એના મતલબ થાય 4 ગાય, એ ખાસ સમજવાનું તમારે. અને પહેલો પ્રશ્ન છે કયા ગામમાં સૌથી વધુ ગાય અને કેટલી? તો સૌથી વધારે ગાયો તમને વર્તુળ કયા ગામમાં દેખાય છે? તો ગામ એમાં. અને કેટલી થશે? તો કે 8 વર્તુળ છે એટલે 8 ચોક 32 ગાય થશે. બી છે કયા ગામમાં સૌથી ઓછી ગાય? તો સૌથી ઓછી ગામ ડીમાં આવશે, જે 3 જ વર્તુળ છે. કેટલી? તો 4 તરી 12 ગાય થશે. સી કયા બે ગામોમાં ગાયોની સંખ્યા સરખી? તો ગામ બી અને ગામ ઈ. અને કે કેટલી? તો એમાં જવાબ આવશે મિત્રો 16 ગાયોની સંખ્યા, કારણ કે એક વર્તુળ એટલે 4, તો 4 વર્તુળ એટલે 16 થશે. અને ડી ગામ એની સરખામણીમાં ગામ સીની ગાયોની સંખ્યા કેટલી ઓછી? તો ગામ એની સરખામણીમાં, તો પહેલાં ગામ એની સરખામણીની ગાયો આપણે ટોટલ લખવાની અને ગામ સીની, અને બંનેનો પછી બાદબાકી કરવાની. તો કેટલી ગાયો ઓછી થશે? તો 8 ગાયો ઓછી થશે. પછી જોડકા જોડવાનું છે સાતમા પ્રશ્નમાં, જેમાં પહેલું છે જુઓ લંબચોરસની પરિમિતિ બરાબર સૂત્ર શું થશે? તો કે 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, તો પહેલાંની અંદર ત્રીજું આવશે. બીજું છે ચોરસનું ક્ષેત્રફળ, તો એનો જવાબ થશે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો એની અંદર ચોથું આવશે. ત્રીજો પ્રશ્ન છે સમબાજુ ત્રિકોણની પરિમિતિ, તો 3 ગુણ્યા બાજુની લંબાઈ, તો એના અંદર જવાબ પાંચમો આવશે. ચોથું છે ચોરસની પરિમિતિ, તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુની લંબાઈ, તો એની અંદર જવાબ બીજો આવશે. અને છેલ્લો ઈમાં આપેલ છે લંબચોરસનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો એની અંદર જવાબ 1 આવશે.
પછી બ એની અંદર એમ કીધું છે કે માગ્યા મુજબ આપણે ગણતરી કરવાની છે. તો પહેલો દાખલો છે, એક તમને આકૃતિ આપેલ છે, એમાં માપ લખેલ છે અને એને પરિમિતિ શોધવાની છે. તો એ બધા માપોનો તમે સરવાળો કરશો, જો સરવાળો કરેલ છે તો જવાબ આવશે તમારો ટોટલ 25 સેમી. બીજો દાખલો છે જેમાં તમારે કીધું છે કે બાજુના માપ 18, 8, 11 અને 13 છે તેવા ત્રિકોણની પરિમિતિ શોધવાની છે. તો ત્રિકોણની પરિમિતિ થશે મિત્રો 25. ઓકે, 25. માપ શેમાં છે? સેમીમાં, તો 25 સેમી. બીજો છે, ત્રીજો પ્રશ્ન છે, 10 મીટર લંબાઈની બાજુવાળા ચોરસનું પ્લોટનું ક્ષેત્રફળ, તો એનો થશે 100 મીટરનો વર્ગ અથવા ચોરસ મીટર. ઓકે, લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે 10 ગુણ્યા 10 100 થાય. પછી કમાં આપેલ છે બે દાખલા કે એક ચોરસ બાગની બાજુનું માપ આપેલ છે, તો એના પ્રમાણે આપણે 20 રૂપિયા પ્રતિ મીટર પ્રમાણે કેટલો ખર્ચ થાય, તો એમાં જવાબ આવશે પહેલામાં 16,000 અને બીજામાં જવાબ આવશે મિત્રો 7 મીટર, જેમાં તમને લંબાઈ આપેલ છે અને ક્ષેત્રફળ આપેલ છે, તો એના ઉપરથી આપણે એની પહોળાઈ શોધવાની હતી. હવે આઠમો પ્રશ્ન છે એ જુઓ ખાસ પહેલો કે એક પેટીમાં 28 મોસંબી હોય તો એન પેટીમાં મોસંબીઓની સંખ્યાનો કયો નિયમ બને? તો આ નિયમો બનાવવાના હતા, એમાં તમને ડાયરેક્ટ જવાબ કહી દઉં. પહેલાની અંદર આવશે 28 એન, પછી બીજાની અંદર આવશે મિત્રો 3 એ, ત્રીજાની અંદર જવાબ આવશે ખોટું, કારણ કે જો એકબીજાના અડીને દીવાસળી બનાવેલા બે ત્રિકોણમાં 6 દીવાસળી હોય તો આ વિધાન ખોટું થશે. પછી ચોથું છે એનો જવાબ થશે બી વત્તા 10 અને પાંચમું છે એનો જવાબ આવશે 3Z, 3Z. Okay, પછી 9 અ આપેલો છે, જેમાં આપણે ગુણોત્તર અને દાખલા જે બાજુમાં મેં ચારે ચાર ગણેલા છે, તમે જોઈ નાખો ગણતરી એની. એમાં પહેલામાં કીધું છે જો છોકરીઓ આપેલ છે વર્ગમાં કેટલી? 24, અને વર્ગમાં 30 છોકરાઓ અને 24 છોકરીઓ છે, તો એના જવાબ આપવાના છે. પહેલું છે છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર, તો આ રહ્યો પહેલો દાખલો, તો એનો જવાબ આવશે 5:4. બીજાનો જવાબ આ છે, તો એનો જવાબ આવશે 4:9. ત્રીજામાં આ દાખલો આ છે, તો એનો જવાબ આવશે મિત્રો 5:9. અને ચોથો પ્રશ્ન છે એનો જવાબ આવશે મિત્રો 4:9. હવે બ જેમાં આપણે જવાબ જોઈશું. પહેલું છે ગુણોત્તર શોધવાનો 81 અને 108, તો એનો થશે મિત્રો 3:4. હું ડાયરેક્ટ જવાબ કહી દઉં છું, એનો ગણતરી સમાય એમ નથી એટલે. પછી બીજો પ્રશ્ન છે એ આપણને પૂછ્યું છે કે પ્રમાણમાં છે કે નહીં તે જણાવો, તો એમાં જવાબ આવશે મિત્રો પ્રમાણમાં છે. ઓકે, અને ત્રીજો પ્રશ્ન છે કે રાજુ 10 દિવસમાં રૂપિયા 3500 કમાય તો 30 દિવસમાં કેટલા કમાય? તો એનો જવાબ થશે મિત્રો 10,500 રૂપિયા. તો મિત્રો આ હતું આપણે ધોરણ 6 વિષય ગણિતનું તારીખ 19/4/2025ના રોજ લેવાયેલ બનાસકાંઠા જિલ્લાનું ઓરિજિનલ પેપરનું સાચે સાચું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો આશા રાખું છું કે વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. ઓકે, તમારે 80માંથી કેટલા ગુણ આવે છે એ પણ કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.